આ નક્ષત્રની અંદર ખેડૂત મિત્રો વાવેતર કરો છો તો તમારે રોગ અને જીવાતો પણ ઓછી આવે છે અને સાથે સાથે તમારે ઉત્પાદનમાં પણ અન્ય જે તારીખોમાં વાવેતર કરો છો. આ અમે ખેડૂત મિત્રો એવું નથી કે હું 1-2 વર્ષથી વાત કરી રહ્યો છું. છેલ્લા 6-7 વર્ષથી ગુજરાતના ખેડૂતો લગભગ 1 લાખ કરતા વધુ ખેડૂતોના સંવાદો એને પ્રયોગો.
નમસ્કાર મિત્રો, એગ્રીસાયન્સમાં હું હર્ષદ ગોહિલ આપનું સ્વાગત કરું છું તમારા બધાનું. અને મિત્રો, આજે આપણે એક નવો જે પ્રોગ્રામ છે એ આપણે એગ્રીસાયન્સ ટીવીમાં શરૂ કરી રહ્યા છીએ. એ પ્રોગ્રામનું નામ છે કૃષિ સંસ્કૃતિ, જેમાં આપણી જે સાંસ્કૃતિક વિરાસત છે, આપણો જે ખેતીને લગતો જે વારસો છે, જે ઋષિ મુનિઓએ આપણને આપ્યો છે, એ વારસાને અત્યારે આપણે આપણી ખેતીમાં કઈ રીતે એનું અમલીકરણ કરી શકીએ અને કઈ રીતે એ વારસાનો ઉપયોગ આપણી ખેતીને વધુને વધુ ઉત્તમ બનાવવા માટે કરી શકીએ, એ હેતુ સાથે કૃષિ સંસ્કૃતિ કાર્યક્રમ આપણે એગ્રીસાયન્સમાં સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. આજે આપણે નક્ષત્ર આધારિત ખેતીની વાત કરશું. ખરેખર ખેડૂતને નક્ષત્ર આધારિત ખેતી કરવાની કેમ જરૂર છે અને કઈ રીતે નક્ષત્ર આધારિત ખેતી ખેડૂતને ફાયદો કરાવી શકે છે, એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ કરશું. આ મુદ્દાને સરળતાથી આપણને સમજાવવા માટે આજે આપણી સાથે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકના ડિરેક્ટર ડોક્ટર પલકેશ પટેલ જોડાયા છે, જેઓ પોતે જૈવિક ખેતીના જાણકાર છે અને જે વૈદિક ખેતી છે એના અભ્યાસુ છે. હવે પલકેશભાઈ, પહેલા તો એ જણાવો કે આજે આપણે વાત કરવાના છીએ નક્ષત્ર આધારિત ખેતીની, તો નક્ષત્રના આધારે ખેડૂતોએ ખેતી કઈ રીતે કરવી જોઈએ અને કેમ જરૂરી છે, નક્ષત્રનો અભ્યાસ કરવો કેમ જરૂરી છે અને નક્ષત્રના આધારે કયું નક્ષત્ર ચાલી રહ્યું છે તો શું પ્રકૃતિમાં કેવા પરિવર્તન આવી શકે, તો એના આધારે ખેડૂતને સમજણ કેવી રીતે મળી શકે અને એના આધારે એ ખેતી કરે તો કઈ રીતે એને ફાયદો થઈ શકે.
તો નક્ષત્ર ખેડૂત મિત્રો, આપણે નક્ષત્રની આપણે સામાન્ય ભાષામાં સમજીએ તો નક્ષત્ર એટલે નક્ષ ઇતિ નક્ષત્ર, કે જેનો કોઈ દિવસ ક્ષય થતો નથી. કે આટલું આપણું ભારત ખેતી પ્રધાન દેશ છે અને ખેતી પ્રધાન દેશમાં આટલા બધા જો ગ્રંથો, આજે આયુર્વેદ માટેના ગ્રંથો છે, અલગ અલગ હસ્તકલાના ગ્રંથો છે, સ્થાપત્ય અને શિલ્પકલાના ગ્રંથો છે, તો આપણને પ્રશ્ન ન થવો જોઈએ કે ખેતી માટે કે એવા કોઈ આપણો આટલો મોટો સમૃદ્ધ અને આપણો જે દેશ રહ્યો છે, તો આ દેશમાં કોઈ એવી ખેતીની આધુનિકતા નહીં હોય આપણી પાસે કે ક્યારે બીજ વાવવું જોઈએ. તો એના મૂળતા ઊંડાણ સુધી જવાની વાત કરી તો ઋષિ પરાશરે ખૂબ એના અભ્યાસની અંદર ઋષિ પરાશરે વાત કરેલી છે કે મંગળવારે આપણે સૌથી પહેલા ચર્ચા કરીશું કે વાવેતર ક્યારે નથી કરવાનું. તો સૌથી પહેલા આપણે મંગળવારે અને શનિવારે આપણે વાવેતર કરવાનું ટાળીએ છીએ ખેડૂત મિત્રો. તો મંગળવારે શું કામ? તો મંગળવારે ઋષિ પરાશરના કહેવા અનુસાર કે જે તે પ્રદેશ અને વિસ્તારને ધ્યાનમાં રાખી અને મંગળવારે વાવેતર કરવામાં આવે છે તો ભૂમિગત મૂષક એટલે ઉંદરનો ત્રાસ પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. અને જો શનિવારે જો વાવેતર કરવામાં આવે છે તો શનિવારે રોગ અને જીવાતનો એટેક પુષ્કળ પ્રમાણમાં રહેતો હોય છે. આ ખેડૂત મિત્રો, આ નક્ષત્ર આધારિત એક ચર્ચા સંદર્ભની વાત થઈ. આ જ વસ્તુને જો એસ્ટ્રોલોજીની અંદર પણ આપણે જો ગ્રહોની સંજ્ઞાની અંદર વાત કરવી હોય તો જે સોમવારથી લઈ અને આપણે શનિવારના જે ગ્રહો છે એ ગ્રહોની અંદર આકરામાં આકરા પણ વાર કહેવા હોય તો એને પણ મંગળવાર અને શનિવારની સંજ્ઞામાં જ એ આકરા વારોની સંજ્ઞા આપી છે. ત્યાર પછી આપણે જુઓ જે સૌમ્ય ગ્રહોની અંદર તો આપણે સોમ છે, બુધ છે, ગુરુ છે, આ બધા સૌમ્ય ગ્રહોની અંદર એની ગણના થવામાં આવી છે. તો આની પાછળ પણ ઘણા છે. ઘણી વખત જોઈએ કે જ્યારે સૂર્ય મંગળ અને શનિની અંદર યુતિ કરતા હોય, એટલે મંગળની અંદર અને શનિની અંદર યુતિ કરતા હોય તો જે તે પ્રદેશોની અંદર દેશો વચ્ચે યુદ્ધ થાય છે એમાં પણ આ ગ્રહોની મુખ્ય ભૂમિકા હોય છે. અને ખેડૂતો માટે જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે બુધ અને શુક્ર ગ્રહ છે એ વરસાદ લાવવા માટે પણ જવાબદાર છે. એટલે આપણે સૌથી પહેલા ખેડૂતોને કહીએ છીએ કે મંગળવાર અને શનિવારે આપણે વાવેતર ટાળવું જોઈએ. સાથે સાથે ત્યાર પછી અમાસ અને પૂનમ. આજે અમાસ અને પૂનમ દરેક મિત્રોને આપણે ખબર છે કે અમાસમાં આપણે ચંદ્રનું સંપૂર્ણપણે ક્ષય એટલે કે 0 અંશ ડિગ્રી પર ચંદ્ર એટલે પૂરું અંધારું જોવા મળતું હોય છે. એટલે ચંદ્રનો પ્રભાવ જે બીજમાં પડવો જોઈએ એ બીજની અંદર પડતો નથી. એટલા માટે આપણે અમાસ અને પૂનમ અને એના 24 કલાક પહેલા એટલે એના આગળના દિવસે એ દિવસે પણ આપણે વાવેતર ટાળવું જોઈએ. હવે આ વખતની અંદર આપણે જયારે વાત કરીએ કે હવે વાવેતર ક્યારે કરવું, તો આપણે વાત સૌથી પહેલા વાત થઈ કે મંગળવાર શનિવારે નથી કરવાનું, અમાસ અને પૂનમે નથી કરવાનું. હવે આપણે જો વાવેતર કરવાનું છે તો એના સ્પેસિફિક નક્ષત્રો આપણા ઋષિમુનિઓએ કીધેલા છે. તો આપણે આજે આપણે વૈશાખ મહિનાની અંદર વાત કરીએ એટલે ઇંગ્લિશના કેલેન્ડરમાં એ પ્રમાણે મે મહિનો, એના પૂનમ પછીની આપણે જે ચર્ચા કરવી છે તો એ દરમિયાન બે નક્ષત્ર એવા છે, તો એક 24 તારીખ અને 26 તારીખે, એટલે 24 તારીખે અનુરાધા નક્ષત્ર છે અને 26 તારીખે મૂળ નક્ષત્ર છે. એટલે કે આપણે વૈશાખ મહિનાની પૂનમ પછીના તમારે જે નક્ષત્રો જોવા છે મે મહિનામાં, તો એમાં 24 તારીખ અને 26 તારીખ બંને સારા નક્ષત્ર આવે છે, તો ખેડૂત મિત્રો એ દિવસે તમે વાવેતર કરી શકો છો. ત્યાર પછી આપણે ગુજરાતી મહિનો આપણો જેઠ મહિનાની શરૂઆત થશે અને જેઠ મહિનામાં આપણે એટલે કે ઘણા બધા લોકોને હજી ખબર જ નથી કે ક્યારેક વૈશાખ બેસે ને ક્યારેક જેઠ બેસે. અત્યારના યંગ યુવાનો આવી રહ્યા છે એટલે હર્ષદભાઈ ખાસ મારે સાથે સાથે ઇંગ્લિશ મહિનાનું પણ નામ એટલા માટે લઉં છું કે જેઠ મહિનામાં આપણે જૂન મહિનામાં જેઠ મહિનાની શરૂઆત થશે. તો આપણે એ જે જેઠ મહિનાની અંદર 2 તારીખે રેવતી નક્ષત્ર છે, 7 તારીખે મૃગશીર્ષ નક્ષત્ર છે, 12 તારીખે મઘા નક્ષત્ર છે, 14 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે અને 20 તારીખે અનુરાધા નક્ષત્ર છે. આ નક્ષત્રની અંદર ખેડૂત મિત્રો વાવેતર કરો છો તો તમારે રોગ અને જીવાતો પણ ઓછી આવે છે અને સાથે સાથે તમારે ઉત્પાદનમાં પણ અન્ય જે તારીખોમાં વાવેતર કરો છો. આ અમે ખેડૂત મિત્રો એવું નથી કે હું 1-2 વર્ષથી વાત કરી રહ્યો છું, છેલ્લા 6-7 વર્ષથી ગુજરાતના ખેડૂતો લગભગ 1 લાખ કરતા વધુ ખેડૂતોના સંવાદો, એને પ્રયોગો, ઘણીવાર ઘણા અમારા જેવા આધુનિક જે યુવા ખેડૂત મિત્રો છે એમને પ્રશ્ન થાય કે સાહેબ અત્યારના 21મી સદીમાં વળી પાછું આ જ્યોતિષનો વિષય ક્યાંથી આવ્યો, આ નક્ષત્રનો વિષય ક્યાંથી આવ્યો, ભગવાનને વાર બનાવ્યા છે, બરાબર છે, બધા જ વાર સારા છે, બધી જ દિશાઓમાં ભગવાન છે. તો એવા યુવા મિત્રોને પણ મારો સંદેશ છે કે પહેલાના સમયમાં દેવો હતા તો દાનવો પણ હતા જ, બરાબર? વાર સારા હતા તો વાર સારા ઓછા વધતા પ્રમાણમાં એની અસરો આપણા પાકની અંદર, આપણી જમીનની અંદર અને પ્રકૃતિની અંદર દરેક જગ્યાએ ફેરફારો જોવા મળતા હોય છે. કે પહેલામાં લોકો એમ કહેતા કે ભાઈ આ નક્ષત્રની વિજ્ઞાનની અંદર લોકોને કેવી રીતે ખબર પડતી કે ચોમાસાની આવવાની શરૂઆત છે? તો એમાં બહુ સરળ, કોઈ મોટું રોકેટ સાયન્સ હતું નહીં. એમાં કહેવાતું કે મૃગશિરા વાયુના વાદરી, રોહિણી તપે ન જેઠ, આદ્રા જો બરસે નહીં તો કોણ અન્ન કોણ શેઠ. એટલે કે ચોમાસું આપણે જોવા જઈએ તો આદ્રા નક્ષત્ર 22 જૂને આપણે બેસતા હોય છે. 22 જૂને બેસતા હોય એટલે એ આપણા 27 નક્ષત્રો છે, એ 27 નક્ષત્રોમાં 9 નક્ષત્રો આપણે ચોમાસાના, 9 નક્ષત્ર શિયાળાના અને 9 નક્ષત્ર ઉનાળાના હોય છે. આ જો 9 9 નક્ષત્ર આપણા 27 નક્ષત્રો એ સૂર્યના આધારે એક નક્ષત્ર 13 થી 14 દિવસ રહેતા હોય છે. અને આપણે વાવેતર માટે જે વાત કરતા હોય છે એ બધા ચંદ્ર નક્ષત્ર છે કે જે 1 થી સવા દિવસની અંદર એની રોજ બદલાતા હોય છે. એટલે એના માટે આપણે આજે વાત કરતા હોય છે કે જ્યારે ચોમાસું આદ્રા નક્ષત્ર બેસવાનું હોય એના પહેલાના જે બે નક્ષત્રો છે, એટલે કે રોહિણી નક્ષત્ર અને મૃગશીર્ષ નક્ષત્ર. રોયણ એટલે રોહિણીની અંદર રોયણ તપવી જોઈએ, ગરમી પડવી જોઈએ હર્ષદભાઈ, કે રોયણ તપે અને મૃગશીર્ષની અંદર પવન વાય તો આદ્રામાં વરસે, મેઘ વરસે.
હા.
હવે અત્યારના સમયમાં જોઈએ તો આપણે રોહિણીનો જે તડકો છે અત્યારે ગરમીની અહેસાસ આપણે અત્યારના નક્ષત્રની અંદર કરી રહ્યા છીએ. એટલે અત્યારના આધારે ચોક્કસ કહી શકીએ કે ચોમાસું દર વખતે આવતું એના કરતા અઠવાડિયું 10 દિવસ વહેલું હશે.
ખેડૂત મિત્રો, બીજું તમને એક મહત્વપૂર્ણ જાણકારી આપી દઉં કે પલકેશભાઈની જે કંપની છે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિક, કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની યુટ્યુબ ચેનલ પણ છે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકના નામથી. તો એ યુટ્યુબ ચેનલની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં તેમજ કોમેન્ટમાં આપી દઈશ. તો તમારે વૈદિક ખેતી, નક્ષત્ર આધારિત ખેતી અને જૈવિક ખેતી એની જો માહિતીથી અપ ટુ ડેટ રહેવું હોય તો તમારે કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની જે યુટ્યુબ ચેનલ છે એ પણ એક રીતે એની મુલાકાત પણ લેવી જોઈએ. તો પલકેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. જે એક બહુ જ જરૂરી વિષય હતો, પણ જે ખરેખર આપણે હવે ધીરે ધીરે એને ભૂલી રહ્યા હતા, એ વિષયને તમે ફરીથી અમારી સમક્ષ રજૂ કર્યો છે.